નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Surat શહેર પીસીબી અને એસઓજીની ટીમને જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢવામાં મોટી સફળતા મળી છે. એચએસ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં બહારથી માણસોને બોલાવી મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી જુગાર રમાડતા અને રમતા કુલ દસ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે. સુરત શહેર પીસીબી અને એસઓજીની ટીમને આ સફળતા મળી છે. તેઓએ સાથે જ બે લાખથી વધુનો મુદ્દામાલ પણ કબજે કર્યો છે. બાતમીના આધારે આ રેડ કરવામાં આવી હતી. તેઓને બાતમી મળી હતી કે સહદેવસિંહ સિંધવ તથા યુવરાજભાઈ તેઓ સાથે મળી ભાડાના અ, પોતાના કબજા ભોગવટાની કતારગામ શ્યામ માર્બલની ગલી, બંબાવાડી એપલ બિલ્ડિંગની સામે જલારામ ખીચડીની પાછળ આવેલ એક દુકાનમાં તેઓ જુગાર રમાડી રહ્યા છે. એચએસ માર્કેટિંગ ફ્રેન્ચાઇઝીની આડમાં તેઓ બહારથી માણસો બોલાવે છે અને પોતાના આર્થિક લાભ માટે દુકાનમાં રાખેલ યાંત્રિક કોઈન મશીનમાં યંત્રોના ચિત્રો ઉપર રોકડ રકમ મુકાવી યંત્રોનું ચિત્ર જાહેર કરી વિજેતાને તેણે લગાડેલ રોકડ રકમના બદલે નવ ગણી રોકડ રકમ આપી રૂપિયાની લેતી દેતી કરી આ રીતે પૈસાનો હારજીતનો જુગાર રમાડી રહ્યા છે. જે બાતમીના આધારે શહેર પીસીબી અને એસઓજીની ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી અને દસ જેટલા ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા છે.